નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વરસાદ ભૂકા બોલાવશે, આંધી વંટોળ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ વિસ્તારમાં આજે સાંજ અથવા મોડી રાત સુધીમાં ચોમાસું પ્રવેશી શકે છે. તેમણે કહ્યું કે આ રીતે જોઈએ તો ગુજરાતમાં ચોમાસું પંદર જૂને આવે છે, પરંતુ આ વર્ષ અગિયાર જૂને ચોમાસું આવ્યું છે. ચોમાસું ચાર દિવસ વહેલું આવી ગયું છે. જોકે આ કંઈ નવું નથી. ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે કે ચોમાસું ધાર્યા કરતાં વહેલું આવે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે પંદર સપ્ટેમ્બર બાદ વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. આ સ્થિતિમાં ગુજરાતમાં ઝેરી સાપનો ઉપદ્રવ વધી શકે છે. લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. અંબાલાલ પટેલે આમ તો વરસાદની વાવાઝોડાની આગાહી કરી છે, તેમણે વધુ એક ચોંકાવનારી અને વિચિત્ર આગાહી કરી છે. આ વખતે અંબાલાલ પટેલે સ્પષ્ટ વિશે ભવિષ્યવાણી કરી છે કે અમદાવાદ અને ગાંધીનગર સહિત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તેર જિલ્લાઓમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની ઝડપ ચાલીસ કિમી પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. આ સાથે અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ ગુજરાતમાં વીજળીના કડાકા સાથે વરસાદ તૂટી પડશે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં વરસાદ પડશે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. સૌરાષ્ટ્રના સાબરકાંઠાના વિસ્તારમાં વાદળો ઘેરાયા છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષ ચોમાસું બારથી તેર દિવસ વહેલું છે. આ સાથે હવામાન વિભાગે રાજ્યભરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ચોમાસું વિધિવત રીતે શરૂ થયું છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ ચોમાસું રાજ્યના આગળથી વધી રહ્યું છે. આજે વલસાડ જિલ્લા સહિત દમણમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વલસાડના ઉમરગામ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વરસાદને પગલે રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા છે. જિલ્લામાં વરસાદ વરસતા કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત મળી છે. સંઘ પ્રદેશ દમણમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજથી છ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.